નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 8, વિષય છે ગુજરાતી, જેનો પાઠ 6, જેનું નામ છે બકોર પટેલનો કારેલા પ્રયોગ. આ પાઠના ભાગ 2ની અંદર આજે આપણે પાઠ સમજૂતી જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, ભાગ 1ની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, જેની મદદથી તમે ભાગ 1 છે તે પણ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ બકોર પટેલનો કારેલા પ્રયોગ ભાગ બીજો. અગાઉ આપણે જોયું કે બકોર પટેલ છે તેણે ચોપાનિયાની અંદર કારેલાના વિશે એક લેખ હતો તે વાંચ્યો અને તેના કારણે તે પણ કારેલા પ્રેમી બની જાય છે કે જેમણે ક્યારેય કારેલા ખાધા જ નહોતા તે બકોર પટેલ કારેલાના આવા ફાયદા જાણી અને કારેલા ખાવાના શોખીન બની જાય છે. ત્યાર પછી તેમને ત્યાં ગોપાલદાસ નામના મહેમાન આવવાના હોય તો તેમના માટે પણ મીઠાઈને બદલે કારેલા પ્રયોગ કરવાનું જ નક્કી કરે છે. પટલાણી તેમને સમજાવે છે કે ગોપાલદાસને તો મીઠાઈ જ ભાવે છે, કારેલા તેઓ ખાશે નહીં અને મહેમાનને તો સારું જમાડવું જોઈએ ને. આમ વિચારી અને તેઓ શરૂ કરવાનું ગોપાલદાસ છે તે પધારે છે. પણ બકોર પટેલ કહે છે કે તેમને પણ આપણે આ વખતે મીઠાઈને બદલે કારેલાના ફાયદા સમજાવીશું અને તેમને પણ આપણે કારેલાના પ્રેમી બનાવી દઈશું, તેઓ પણ કારેલાના પ્રયોગ કરતા થઈ જશે. ચાલો હવે આગળ જઈએ. બકોર પટેલ જિદ્દી ભારે, તેથી મહેમાનને કારેલા ખવડાવવાનો કાર્યક્રમ નક્કી થઈ ગયો. નક્કી દિવસે ગોપાળદાસની સવારી પણ આવી પહોંચી. હવે ગોપાળદાસને કારેલા ખવડાવવા છે તેવું નક્કી થયું અને બકોર પટેલે કાર્યક્રમ બનાવી નાખ્યો કે પહેલે દિવસે આ બનાવશું, બીજે દિવસે આ બનાવશું, ત્રીજે દિવસે આવી રીતે અલગ અલગ બધું જ તેને નક્કી કરી રાખ્યું અને ટપાલમાં કહ્યા મુજબ ગોપાળદાસ છે તે સમયસર આવી જાય છે. ગોપાળદાસ અને બકોર પટેલ દીવાનખાનામાં ગોઠવાયા. ખબર અંતર પૂછી પછી પટેલે વાત ઉપાડી. તો ગોપાળદાસ અને બકોર પટેલ દીવાનખાનો એટલે પોતાના ઘરની અંદર જે બેસવાની જગ્યા હતી, રૂમ હતો, ત્યાં દીવાનખાનાની અંદર ગોઠવાય છે અને બંને એકબીજાના ખબર અંતર પૂછે છે, તબિયત સારી છે કે નહીં, આ રીતે વાત થાય છે. અને પછી બકોર પટેલ છે તેણે વાત ઉપાડી કે દાસભાઈ, હમણાંનું તમે વજન કરાવેલું? કેમ કે તેને કારેલાના ફાયદા સમજાવવા હતા એટલે વાતની શરૂઆત છે તે વજન ઉપરથી થાય છે અને કહે છે કે હમણાં તમે થોડું વજન કરાવેલું કે નહીં? ત્યારે દાસભાઈ કહે છે કે ના, કેમ?
બહુ વધી ગયું લાગે છે, બહુ વજન સારું નહીં, છાતીને નુકસાન કરે. પછી એને બકોર પટેલ સમજાવે છે કે ભાઈ, બહુ વજન છે તે સારું ન કહેવાય, કારણ કે વધારે વજનના કારણે છાતીની અંદર દુખાવો થાય, છાતીને નુકસાન કરે. ત્યારે દાસભાઈ કહે છે કે એમ? હા હા, તમારે બહુ સાવધ રહેવું જોઈએ, ગળપણ ખાવાનું બંધ કરો. એટલે તેને કહે છે કે તમારે ગળી વસ્તુઓ છે તે ખાવાનું બંધ કરવું જોઈએ, કેમ કે ગળપણથી વસ્તુનું વજન છે તે વધે છે, એટલે ગળી વસ્તુ તમારે ન ખાવી જોઈએ. ત્યારે ગોપાલદાસ કહે છે કે ગળપણ બંધ કરવું? હા, અને ગળપણનું મારણ શરૂ કરી દો. એટલે કે ગળપણ તો તમારે બંધ કરવું જ જોઈએ, પણ ગળપણનું મારણ પણ કરવું જોઈએ. એટલે કે ગળપણની સામે ગળ્યાનો વિરોધી એટલે કે કડવું છે તે તમારે ખાવું જોઈએ. ગોપાલદાસ મૂંઝાયા. એમણે પૂછ્યું, એ વળી શું? એટલે કે ગળપણનું મારણ કેવી રીતે કરવું? ત્યારે બકોર પટેલ જવાબ આપે છે કે કડવો રસ એ ગળપણનું મારણ કડવાશ. મેં તો થોડા વખતથી કારેલા પ્રયોગ શરૂ કર્યો છે અને હવે મને નખમાંય રોગ નથી રહ્યો. એટલે કે ગળી વસ્તુનું મારણ, જો તમારે ગળપણનું મારણ કરવું હોય તો તેની સામે તમારે કડવાશ છે તે ભોજનમાં લેવી જોઈએ. અને મેં પણ આ પ્રયોગ છે તે થોડા સમયથી શરૂ કર્યો છે, કારેલા પ્રયોગ, અને આજે મને નખમાં પણ રોગ નથી, એટલે કે હું એકદમ નિરોગી છું, મને કોઈ પણ જાતની બીમારી છે નહીં. આવી રીતનું ગોપાલદાસને સમજાવે છે. વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે તેમજ સ્વાધ્યાયની પીડીએફ જોવા પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 8 તમામ વિષયના swadhyay સોલ્યુશન, swadhyay પોથી સોલ્યુશનના વિડીયો અને પીડીએફો મળી રહેશે. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર તમને ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ બકોર પટેલ કેવા કારેલા પ્રયોગ કરે છે. કારેલા પ્રયોગ, ગોપાળદાસને તો નવાઈ લાગે છે કે આ કારેલા પ્રયોગ વળી શું હશે? હા હા, કારેલા ઉપર મારો રાખવો, તમે અમારે ત્યાં જમવા બેસો ત્યારે જોજો ને સમજ પડી જશે. એટલે ગોપાલદાસને તો કઈ સમજાતું નથી કે કારેલા પ્રયોગ કેવો હોય, એટલે કે છે કે કાંઈ વાંધો નહીં, તમે જમવા બેસો ત્યારે તમને સમજ પડી જશે, ખબર પડી જશે કે કારેલા પ્રયોગ કેવો હોય. ગોપાલદાસને થયું કે આ પણ કઈ બકોર પટેલની નવી ધૂન હશે, બધું વાજતે ગાજતે માંડવે આવશે ત્યારે સમજાશે. એટલે ગોપાલદાસને તો નવાઈ લાગે છે કે કારેલા પ્રયોગ કેવો હશે, કંઈ સમજાતું નથી, પરંતુ કાંઈ વાંધો નહીં કે ચાલો જમવા બેસશું ત્યારે ખબર પડી જશે, જે હશે તે આપણને ખબર પડી જશે. આમ તો વખત વહી ગયો, જમવાનો વખત થયો.
સકરી પટલાણીએ ભાણા પીરસ્યા પછી બંને જણને રસોડામાં બોલાવ્યા. આમ વાતો કરવા કરવામાં જ બપોર થઈ જાય છે અને જમવાનો સમય, વખત એટલે સમય થઈ ગયો. સકરી પટલાણીએ ભાણા પીરસ્યા. ભાણા એટલે જે ભોજનની ડીશ હોય તેને ભાણું કહેવાય. તો આવી ભોજનની ડીશ છે તે પીરસવામાં આવે છે અને બંને જણ રસોડામાં જમવા બોલાવે છે. રસોડામાં જઈને બંને જણ પાટલે ગોઠવાયા. વિદ્યાર્થી મિત્રો, ભોજનનો આનંદ તે ખરેખર પાટલા ઉપર બેસીને વધારે આવે છે. જે ડાઇનિંગ ટેબલ ઉપર બેસીને જમીએ તેના કરતાં પાટલા ઉપર બેસીને જમીએ તો ખૂબ મજા આવે. આમ બકોર પટેલને પણ પાટલા ઉપર બેસાડી અને જમવા માટે બકોર પટેલ અને ગોપાળદાસને બેસાડવામાં આવે છે. સામે જ પીરસેલા ભાણા હતા. અંદરની વાનગીઓ જોઈ ગોપાળદાસની આંખો પોળી થઈ ગઈ. કેમ કે કારેલા પ્રયોગ છે તે પહેલી વખત હતો ગોપાળદાસ માટે. બકોર પટેલ તો તેમના રોજના ભોજનમાં કારેલાનો ઉપયોગ કરતા જ હતા, પરંતુ અહીંયા ગોપાળદાસ માટે નવું હતું અને તેની આંખો પોળી થઈ જાય છે ભોજનની વાનગીઓ જોઈને, એટલે કે તેઓ નવાઈ પામે છે. તેમણે થાળી સામે ટીકી ટીકીને જોયા કર્યું. થાળી સામે એક જ નજરે, એક ધારી નજર કરીને જોવે છે. પટેલે સમજ પાડવા માંડી કે દાસભાઈ, આ છે કારેલાનું શાક. દાળમાં જે તરે છે તે કારેલા અને મેથી છે. મેથીની કડવાશ પણ બહુ ગુણકારી, તેથી તો અમે મેથીનું અથાણું પણ નાખ્યું છે. આ પીરસ્યું છે તે મેથીનું અથાણું, ચાખજો તો ખરા, બહુ કડવું નહીં લાગે. આવી રીતે ભોજનની અંદર જે વાનગીઓ પીરસવામાં આવી હતી તે વાનગીઓ વિશે બકોર પટેલ ગોપાળદાસને સમજ આપે છે કે આ તમને જે દેખાય છે તે કારેલાનું શાક છે. આ દાળની અંદર જે તરતું દેખાય છે તે કારેલા અને મેથી છે, અને મેથીની કડવાશ તો બહુ ગુણકારી, બહુ સારી, તેથી અમે મેથીનું અથાણું પણ બનાવ્યું છે અને આ તમને જે પીરસવામાં આવ્યું છે તે મેથીનું અથાણું છે. ચાખજો, બહુ કડવું નથી, ખૂબ જમવાની મજા આવશે. આ શું છે? બકોર પટેલને પૂછે છે. એ રીંગણ અને મેથીની ભાજીનું શાક છે. અલગ આઈટમ તરીકે રીંગણ અને મેથીની ભાજી છે એ પણ બનાવવામાં આવી છે. ગોપાળદાસે રસોડામાં આમ તેમ જોયું. વધારામાં રોટલી અને ભાત જ હતા. શ્રીખંડ કે બાસુંદી કે બરફી કે સુતરફેણી કે દૂધપાક કે ઘારી કે મગજ કે મોહનથાળ વગેરે જ તેમને તો ભાવે. જ્યારે જ્યારે પટેલને ત્યાં આવે ત્યારે આવી મીઠાઈ અચૂક હોય. આજે તેવી એક પણ નહીં. આજે કારેલા જ કારેલા અને વધારામાં કારેલાના રવૈયા. આવી રીતે બકોર પટેલ છે તે ભોજનમાં કારેલા પ્રયોગ કરવાનો હતો, એટલે ગોપાળદાસે રસોડામાં આમ તેમ નજર ફેરવી, પણ રસોડામાં બીજી મીઠાઈ તરીકે રોટલી અને ભાત સિવાય બીજું કશું હતું નહીં. કેમ કે ગોપાળદાસ જ્યારે પણ તેમના ઘરે આવતા ત્યારે જમવામાં જુદી જુદી મીઠાઈઓ હતી. શ્રીખંડ, બાસુંદી, બરફી, દૂધપાક, ઘારી, મગજ કે મોહનથાળ જેવી મીઠાઈઓ આવતી, પણ આ વખતે બકોર પટેલને ત્યાં એક પણ મીઠાઈ હતી નહીં અને બધી જગ્યાએ માત્ર ને માત્ર કારેલા જ કારેલા જોવા મળતા હતા. ગોપાળદાસને કમકમા આવી ગયા. કમકમા એટલે ધ્રુજારી આવી ગઈ, કેમ કે આવું ભોજન કદી ખાધેલું નહીં. રોટલી દાળમાં બોળીને મોંમાં ડબસો માર્યો, દાળનો સબડકો માર્યો, પણ દાળ કડવી કડવી. વળી મેથીના 4-5 દાણા મોંમાં આવી ગયા અને બધો સ્વાદ બગાડ્યો. આમ ગોપાળદાસ માટે તો આ ભોજન એકદમ નવું, કેમ કે આવું ભોજન તેમણે ક્યારેય ખાધેલું નહોતું. એટલે રોટલી દાળમાં બોળી અને ડબસો માર્યો એટલે કે બટકું ભર્યું અને દાળનો એક સબડકો પીધો, ઘૂંટડો પીધો, ત્યાં તો દાળ પણ કડવી કડવી અને એમાંય દાળમાં નાખેલી મેથી છે એના 4-5 દાણા મોઢામાં આવ્યા અને એના કારણે બધો જ સ્વાદ છે એ કડવો થઈ જાય છે. ગળ્યું ગળ્યું ખાનારને કડવું ભાવે જ ક્યાંથી? કેમ કે બકોર પટેલ છે તે મીઠાઈના શોખીન હતા અને આજે મીઠાઈને બદલે તેમને કડવો રસ ચાખવાનો હતો, ખાવાનો હતો. જેમ તેમ કરીને તેમણે રોટલી તથા ભાત ખાધા. દેખાવ ખાતર થોડું શાક ખાધું, પછી હાથ ધોઈને ઉઠી ગયા. તેમના મનમાં એમ કે હશે સાંજે તો કઈ ગળ્યું ખાવાનું મળશે. આમ ઝડપથી ગોપાળદાસ છે તેણે ભોજન પૂરું કર્યું. દેખાવ ખાતર મહેમાનને પોતે યજમાનને ખરાબ ન લાગે તે માટે થોડુંક શાક ખાધું, થોડી રોટલીને ભાત ખાધા અને હાથ ધોઈ અને ઊભા થઈ ગયા અને એમ વિચારે છે કે ભાઈ કાંઈ વાંધો નહીં, સાંજે કંઈક ગળ્યું ખાવાનું મળશે, અત્યારે તો જે હતું તે ખાઈ લીધું. સાંજ પડી પણ સાંજે પણ પૂરી અને કારેલાનું શાક. જેમ તેમ તેણે પૂરી ગળે ઉતારી, પણ પટેલને ત્યાંનું ભોજન તેમને જરાય ગોઠ્યું નહીં. જેમ તેમ કરી અને થોડુંક જમી લે છે, પરંતુ તેને આ પટેલનું, બકોર પટેલનું ભોજન છે તે જરા પણ ભાવતું નથી. આશા તો ઉપજી કે બીજે દહાડે કંઈક ગળપણ મળશે. આશા એમ હતી કે ભાઈ કાંઈ વાંધો નહીં, ચાલો આજે એક દિવસ તો કડવું ખાધું, કારેલા ખાધા, પરંતુ હવે બીજા દિવસે તો કંઈક આપણને નવું જમવા મળશે જ. પણ બીજે દહાડે ખુશાલ ડોસી કારેલા ઉપાડી લેવા. કારેલાનો ઢગલો જોઈ ગોપાલદાસ ભડક્યા. પણ એમને એમ હતું કે બીજે દિવસે કંઈક નવું મીઠાઈ ખાવા મળશે, ગળપણ મળશે, પણ બીજે દિવસે પણ ખુશાલ ડોસી છે તે તો કારેલા જ લઈ આવ્યા. કારેલાનો ઢગલો જોઈ અને ગોપાલદાસ છે તે તો ભડકી ઉઠે છે. હોય મારા બાપ, આ કારેલા તો જીવ લેશે, નાસ મારા બાપ, હવે તો આજે જ પૂના પાછા ભાગી જવું સારું. ઘેર જઈને શ્રીખંડ ઝાપટીશ ત્યારે શાંતિ વળશે. આજે કઈ મજબૂત બહાનું કાઢી છટકી જવું પડશે. ગોપાળદાસ છે મનમાં ને મનમાં વિચાર કરે છે કે આજે પણ કારેલા આવ્યા છે તો આજે ફરી પાછા કારેલા ખાવાનો થશે, અને તેથી મનમાં વિચારે છે કે નાસ ભાઈ નાસ, અહીંથી ભાગી જઈએ, નાસ એટલે ભાગી જઈએ, નહીતર આજે જ પુના જતું રહેવું પડશે અને ઘેર જઈ અને શ્રીખંડ ખાઈશ ને ત્યારે શાંતિ થશે, અને હવે તો કંઈક સારું બહાનું કાઢી અને અહીંયાથી ભાગવું પડશે.
ગોપાળદાસ આમ વિચાર કરતા હતા તે વખતે બકોર પટેલ તેમની પાસે આવ્યા. તેમના હાથમાં કાચના બે ગ્લાસ હતા, તેમાં હતો લીલો લીલો રસ. આવી રીતે ગોપાળદાસ પુના પાછા ભાગવાનું વિચારે છે અને એ જ સમયે બકોર પટેલ છે તે કારેલાના રસનો ગ્લાસ ભરી અને બે કાચના ગ્લાસમાં કંઈક લીલો લીલો રસ ભરી અને આવે છે. લીલું પ્રવાહી જોઈ ગોપાલદાસના મોંમાં પાણી આવી ગયું. એને એમ કે કંઈક ગળપણ હશે, કંઈક મીઠું હશે અથવા તો કંઈક ફ્રૂટનું જ્યુસ હશે, આવું વિચારી અને ગોપાલદાસના મોઢામાં તો પાણી આવી જશે. તેને થયું, ચાલો આખરે કોઈ ફળનો રસ પીવા મળ્યો ખરો, હવે ગળપણથી મોં સ્વાદ થશે. એટલે એને એમ કે કંઈક ફળોનું જ્યુસ હશે એટલે ગળપણ તો આવશે, કંઈક ફળનો રસ પીવા તો મળશે. પટેલે તેમના હાથમાં એક ગ્લાસ આપ્યો. ગોપાળદાસે પૂછ્યું કે શાનું શરબત છે? એક હાથમાં ગ્લાસ રાખી અને ગોપાળદાસ છે તે બકોર પટેલને પૂછે છે કે આ શેનું શરબત છે? ત્યારે પટેલ જવાબ આપે છે કે લીમડાનો રસ છે. આજે ગુડી પડવો છે ને, તો લીમડાનો રસ પીવો અને સુકન કરો. ગુડી પડવો જે ચૈત્ર મહિનાની અંદર આવે, વદ એકમ હોય ત્યારે ગુડી પડવો આવે, તે ગુડી પડવો છે અને એટલા માટે આજે એ કે આપણે લીમડાનો રસ પી અને સુકન કરવું જોઈએ. ગોપાળદાસ મનમાં બબડ્યા, નખોદ જાય તારું, આ તો ઉપરથી ગ્લાસ ગંજાવર. નખોદ જાય, આવું ક્યારેય મારે પીવું નથી. અને એમાં પણ આ ગંજાવર એટલે મોટો ગ્લાસ અને એ પણ લીમડાના રસનો, એ કેમ પીવો? ગોપાળદાસનું મોં દિવેલ પીધા જેવું થઈ ગયું. તેમણે બે હાથ આડા કરી જવાબ આપ્યો કે ના ભાઈ સાહેબ, એ તો મારાથી નહીં પીવાય. ત્યારે ગોપાલદાસ છે એનું મોઢું એકદમ પડી જાય છે અને કહે છે કે ભાઈ, લીમડાનો રસ મારાથી પીવાશે નહીં, મારે આ પીવું નથી. ત્યારે બકોર પટેલ તેને સમજાવે છે કે અરે, આજે તો લીમડાનો રસ પીવાનો મહિમા છે, આજે ગુડી પડવો, કડવો રસ પીવાની પ્રથા શરૂ થઈ તે કઈ અમસ્તી જ નહીં થઈ હશે. વૈદકમાં કડવી ચીજો માટે કેવું કેવું લખ્યું છે, એનાથી ભૂખ ઉઘડે છે, શરદી મટે, ગેસ થાય નહીં, પિત્તને કાપે, તાવ તરિયો દૂર ભાગે, એ અમૃત સમાન છે. અને તેમાં પણ ખાસ કરીને ચૈત્ર મહિનાની અંદર ગુડી પડવાના દિવસે જો કડવો રસ પીવામાં આવે તો એ કડવો રસ પીવાની પ્રથા કાંઈ એમ જ નથી શરૂ થઈ. અને ત્યારે બકોર પટેલ છે તે ગોપાલદાસને કડવો રસ પીવાના ફાયદા છે તે સમજાવે છે કે એનાથી ભૂખ ઉઘડે છે, શરદી મટી જાય છે, પેટમાં ગેસ નથી થતો, પિત્ત પ્રકૃતિ હોય તો તેને પણ કાપે છે, તાવ તરિયો પણ આવતો નથી. આમ કડવો રસ છે એ તો અમૃત જેવો છે, પીવો જ જોઈએ. પણ ગોપાળદાસને તો ઉબકો આવી ગયો, તેમણે રસ ના પીધો. ગોપાળદાસને તો આ બધું સાંભળી, કડવા રસ વિશે સાંભળી અને ઉલટી થાય તેવી રીતે ઉબકો આવી જાય છે અને તે રસ પીતા નથી. ને થોડી વારે અચાનક તાળી પાડીને તેઓ બોલી ઉઠ્યા કે પટેલ સાહેબ, મુદ્દાની વાત તો ભૂલી ગયો.
આમ અચાનક કંઈક યાદ આવ્યું હોય એમ યાદ આવતું હોય એવી વાત કરી અને કહે છે કે તાળી પાડીને લે, મેઇન વાત, મુખ્ય વાત હતી તો હું ભૂલી જ ગયો. ત્યારે બકોર પટેલ પૂછે છે કે કઈ વાત? મારે ત્યાં કલકત્તાથી મહેમાન આવવાના છે. અરે અરે, હું તો ભૂલી જ ગયો અને અહીં આવી પડ્યો. ગોપાળદાસે વાત જોડી કાઢી. મુદ્દાની વાત એ કેમ કે અહીંયાથી કારેલા પ્રયોગમાંથી તેને બચીને ભાગવું છે, એટલા માટે કહે છે કે મારે ત્યાં કલકત્તાથી મહેમાન આવવાના હતા અને એ વાત તો મને યાદ જ નથી. પટેલે પૂછ્યું કે ક્યારે આવવાના છે? કાલે સવારે, તો હમણાં જ નીકળવું પડશે મારે. અને આમ કહી અને ગોપાળદાસ જવાની તૈયારી કરે છે. પટેલ કે પણ જમીને જાજો ને. ના ના, વખત જ ક્યાં છે, ફરી આવીશ ત્યારે જમીશ. ગોપાળદાસે કપડાં પહેર્યા, પછી બેગ લઈ અને તરત જ વિદાય થયા અને ભાગ્યા. કેમ કે ગોપાળદાસને ખબર હતી કે કાલે જો અહીંયા હું ફરી જમવા રોકાઈશ તો ફરી પાછા આ લોકો મને કારેલા ખવડાવશે અને મારે હવે કારેલા ખાવા નથી. એટલે કોઈ પણ બાનું કરી અને બકોર પટેલ છે તે ઘરેથી નીકળવા માગે છે અને ત્યાંથી કારેલા પ્રયોગ છે તે છટકવા માગે છે. માટે કે છે કે કલકત્તાથી મહેમાન આવવાના છે એટલે મારે અત્યારે જ નીકળવું પડશે. ગોપાલદાસ તો ત્યાંથી વિદાય લે છે, જતા રહે છે. ત્યારે સકરી પટલાણી કહેવા લાગ્યા કે તમે કઈ સમજ્યા શેઠિયાજી, સાવ ખોટું બહાનું કાઢ્યું લાગે છે. આ તો તમારા કારેલા પ્રયોગને હાથ જોડ્યા. આમ સકરી પટલાણી એને સમજાવે છે કે શેઠિયાજી, તમને કઈ ખબર પડી? એને ત્યાં કોઈ મહેમાન નથી આવવાના, પણ એને ખોટું બહાનું કાઢ્યું છે અને તમારા કારેલા પ્રયોગથી કંટાળી ગયા અને એટલા માટે જ અહીંથી ભાગી ગયા છે. ત્યારે પટેલ કહે છે કે હોય નહીં, કડવો રસ્તો ફાયદા માટે જ કહેવાય એમ. આટલું કહી અને પટેલ અટકી જઈશ. ત્યારે સકરી પટલાણી પણ ટપ દઈને રસોડે ભાગી ગયા, કેમ કે એને તો આ કારેલા પ્રયોગના અખતરા છે તેની દરરોજની ખબર હતી એટલે એ પણ ભાગી જાય છે. આમ આ પાઠ છે તે ખૂબ જ રમૂજ પ્રેરક હતો, જે બકોર પટેલ ધોળકું ધોળિયું તેમાંથી લેવામાં આવ્યો હતો. તો હવે વિદ્યાર્થી મિત્રો, પાઠમાં આવતા જે અઘરા શબ્દો છે તે જોઈએ તો હજમ થઈ જવું એટલે પચી જવું, ઓષડ એટલે ઔષધ દવા, તેવણ એટલે તે જે પારસી શબ્દ પ્રયોગ છે, કડવાટ એટલે કડવો સ્વાદ, ભરપટ્ટે એટલે પેટ ભરીને, મારણ એટલે ઈલાજ, નખમાંય રોગ ન રહેવો એટલે તદ્દન નિરોગી, ટીકી ટીકીને એટલે ધારી ધારીને, ડબુસો માર્યો એટલે મોટો કોળિયો મોંમાં લીધો, નખોદ જાય એટલે સત્યાનાશ જાય, કમકમા એટલે ધ્રુજારી, આણે એટલે લાવે, ગ્લાસ એટલે કાચનો પ્યાલો, પિત્ત એટલે વૈદક પ્રમાણે શરીરની ત્રણ ધાતુઓ એટલે કે માનવ શરીરની ત્રણ પ્રકૃતિઓ છે, વાત, કફ અને પિત્ત, તેમાંનું એક તાવતરિયો એટલે એકાતરિયો તાવ.
ત્યાર પછી શબ્દ સમૂહ માટે એક શબ્દ છે 2-5 પાનાનું પતાકડું, જેને ચોપાનિયું કહેવાય. ત્યાર પછી કારેલા પ્રત્યે ભારે પ્રીતિની ધરાવનાર તેને કારેલા લટ્ટુ કહેવાય. શક સંવતથી આરંભાતા વર્ષનો પ્રથમ દિવસ જેને ગુડી પડવો કહેવાય. પ્રવાહી પદાર્થ ચૂસતા થતો અવાજ તેને સબડકો કહેવાય. ત્યાર પછી ઉલટી થવાનો ઉછાળો તેને ઉબકો કહેવાય. ત્યાર પછી રૂઢિપ્રયોગ, તો આંખો પોળી થઈ જવી એટલે આશ્ચર્ય થવું, મોંમાં પાણી આવી જવું એટલે ખાવાની તીવ્ર ઈચ્છા થવી, વાજતે ગાજતે માંડવે આવવું એટલે જાહેર રીતે બહાર આવવું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો બકોર પટેલનો કારેલા પ્રયોગનો ભાગ 2 છે તે પૂરો થાય છે. આગળ ભાગ 1ના વિડીયો જો તમે ન જોયો હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર તેની લિંક આપેલી છે, તેની મદદથી તમે તે જોઈ શકશો. તેમજ આ પાઠના સ્વાધ્યાયની પીડીએફ જોવા પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 8 તમામ વિષયના swadhyay સોલ્યુશન, swadhyay પોથી સોલ્યુશનના વિડીયો અને પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફો જોઈ શકશો. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, આપના મિત્રોને પણ કરાવજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.